તેમનું અને તેમના દીકરાનું ગુજરાન ચલાવવા માટે રાત દિવસ મહેનત કરતા અને સરસ મજાના માટીના કોડિયા બનાવતા હતા. દિવાળીનો સમય હતો એટલે ગામની અંદર પણ ઘણી બધી નવા નવા અલગ અલગ પ્રકારના દીવડાઓની દુકાનો આવી ગઈ હતી. કાગડાભાઈ એક ગામમાં જાય છે દીવડા વેચવા માટે. કોડિયા લઈ લો ભાઈ, કોડિયા, કોડિયા લઈ લો ભાઈ, કોડિયા. એક બહેન એમને જોઈ છે અને બૂમ પાડે છે, ઓ દીવડાવાળા ભાઈ, આ બાજુ આવો તો. શું ભાવે આપ્યા દીવડા? બહેન, પચાસ રૂપિયાના પાંચ. અરે, આટલા મોંઘા દીવડા તો વળી હોતા હશે? તમે તો ખૂબ મોંઘા દીવડા વેચો છો. અરે બહેન, તમને તો ખબર છે કે દીવડા બનાવવામાં કેટલી બધી મહેનત લાગે છે. અરે જો જો તમે બજારમાં જો, નજર કરો જરા ચારો તરફ, કેટલા સરસ ચાઇનીઝ દીવડાઓ આવી ગયા છે. એ દીવડા તમારા દીવડા કરતા તો કેટલા સરસ છે. કાગડાભાઈના દીવડા વેચાતા નથી અને કાગડાભાઈ નિરાશ થઈ જાય છે. ઘરે જાય છે અને નિત્યક્રમ મુજબ એ તો એમના કોડિયા બનાવે છે. બીજે દિવસે પાછા નીકળી જાય છે ગામમાં દીવડા વેચવા માટે. કોડિયા લઈ લો ભાઈ, કોડિયા, કોડિયા લઈ લો ભાઈ, કોડિયા. એક શેઠ એમને દૂરથી બૂમ પાડે છે, એ દીવડાવાળા ભાઈ, આ બાજુ આવ તો. અરે બોલો ને શેઠ. દીવડા જોઈએ છે તમારે? હા, ભાવ તો જણાવો મને. જો શેઠ, પચાસ રૂપિયાના પાંચ દીવડા છે. અરે જા જા, પચાસ રૂપિયાના પાંચ દીવડા તો કઈ હોતા હશે? અને તારા દીવડા તો જો કેટલા સાદા છે. બજારમાં જા, અલગ અલગ આકારના તને દીવડા જોવા મળે છે, એ પણ સસ્તા અને સારા. જો શેઠજી, માટીના જે દીવડા છે એમાં જો તમે દીવો પ્રગટાવો છો તો એ જ ખરી દિવાળી કહેવાય. કાગડાભાઈ વિચારમાં પડી જાય છે અને એમને યાદ આવે છે કે એમના દીકરાને લેવા માટે શાળાએ જવાનું છે. એમનો દીકરો શાળાની બહાર એમની રાહ જોઈ રહ્યો હોય છે. કાગડાભાઈ જાય છે અને એમનો દીકરો પૂછે છે, અરે પિતાજી, તમે શા માટે આજે મોડા પડ્યા? કાગડાભાઈ કશું કહેતા નથી, એ ખૂબ નિરાશ થઈ જાય છે. ચાલતા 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 જાય છે, બજારમાં એમના દીકરાને એક રમકડાની દુકાન દેખાય છે. ત્યાં દૂરથી એને સરસ મજાની બંદૂક દેખાય છે. મુન્નો હાથમાં બંદૂક લે છે, પરંતુ પિતાજી પાસે જીદ કરતો નથી, કારણ કે ખબર છે કે એના પિતાજીને એવી પરિસ્થિતિ નથી કે એમને બંદૂક લઈ આપે. કાગડાભાઈને એક પણ કોડિયા વેચાતા નથી અને એમના દીકરા માટે કશું પણ લઈને જઈ શકતા નથી. એમનો દીકરા એમને પ્રશ્ન પૂછે છે, અરે પિતાજી, શું થયું? તમે શા માટે મારા માટે હવે કશું લાવતા નથી? એટલે પિતાજી એમને જણાવે છે બધી હકીકત કે અત્યારે શું ચાલી રહ્યું છે, કે લોકોને ચાઇનીઝ દીવડાઓ પ્રત્યે વધારે આકર્ષણ છે. જે માટીના દીવડા છે એ કોઈ ખરીદતું નથી. અરે પિતાજી, તમે ચિંતા ના કરો, મેં મારા મિત્રના મોબાઈલમાં જોયું હતું કે લોકોને તો હવે જે જૂની વસ્તુઓ હોય છે ને એમાંથી કંઈક નવું બનાવીએ ને તો એવું લેવાનું ખૂબ ગમે છે, તમે ચિંતા ના કરો. એટલે એમનો દીકરો તો સરસ મજાના દીવડાઓની આકૃતિઓ એમને બનાવીને આપે છે અને કાગડાભાઈ તો એમના નિત્યક્રમ પ્રમાણે એ દીવડા બનાવે છે. હવે નવી આકૃતિઓ લઈને એવા દીવડા વેચવા એ પાછા બજારમાં જાય છે. કોળિયા લઈ લો ભાઈ, કોળિયા. અરે વાહ કાગડાભાઈ, તમારા દીવડા તો બહુ જ સરસ છે, શું ભાવ આપ્યા? બહેન, પચાસ રૂપિયાના પાંચ. આપી દો ને મને પાંચ દીવડા. થોડા દિવસ સુધી એમના દીવડા વેચાય છે. હવે જે શેઠજી છે એમના પાસે આ સમાચાર જાય છે કે કાગડાભાઈના જે દીવડાઓ છે એ તો આખા ગામમાં ખૂબ જ પ્રખ્યાત થઈ ગયા છે. એટલે એમની પાસે જાય છે, એમને પૂછે છે કે ઓ સે ઓ કાગડાભાઈ, મેં એવું સાંભળ્યું છે કે તમારા દીવડાઓ તો ખૂબ પ્રખ્યાત થઈ ગયા છે, મને બતાવો તો જરા. શેઠજી દીવડા જોઈ છે અને એમને ખૂબ ગમે છે અને એમને એક હજાર દીવડાઓનો દીવડા બનાવવા માટેનું કહે છે. કાગડાભાઈ બે ત્રણ દિવસમાં એક હજાર દીવડાઓ તૈયાર કરીને આપે છે. એમને થોડા પૈસા આગળથી આપી દે છે અને કાગડાભાઈ તો ખૂબ ખુશ થઈ જાય છે અને દુકાને જાય છે અને એમના દીકરાને બંદૂક લાવીને આપે છે. હવે થોડા દિવસ પછી શેઠજી આવે છે અને એક બીજું એમની માટે કામ લઈને છે. જુઓ કાગડાભાઈ, મારી પાસે એક કામ આવ્યું છે પાંચ લાખ રૂપિયાનું, તમારે મને માટીના સરસ મજાના વાસણો બનાવીને આપવાના છે. કાગડાભાઈ કહે, અરે હું તો દીવડા બનાવું છું, આ માટીના વાસણો તો હું કેવી રીતે બનાવી શકીશ? એટલે શેઠજી કહે છે, તમે ચિંતા ના કરો, તમારો દીકરો છે ને એ તમને સરસ મજાની નવી નવી માટીના વાસણોની આકૃતિ બનાવીને આપશે. કાગડાભાઈ તો એમના દીકરાએ બનાવેલી આકૃતિ પ્રમાણે વાસણો બનાવે છે અને શેઠજી એમને આગળથી પચાસ હજાર રૂપિયા આપે છે અને બીજા કહે છે કે આપણું કામ પતે ને એટલે પાંચ લાખ રૂપિયા હું આપીશ. આવી રીતે કાગડાભાઈના જે દિવસો હતા એ સુધરી જાય છે અને એમની દિવાળી ખૂબ જ સારી રીતે થઈ જાય છે અને આ બાજુ શેઠજી પણ ખૂબ ખુશ થઈ જાય છે. અસ્તુ.